નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. તારાપુર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલાની નશાની હાલતમાં ભોજનાલય પર દાદાગીરી, સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ થયા વાયરલ. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ભારતીય જનતા પક્ષના પૂર્વ પ્રમુખ અને તેમના એક સાગરીત દ્વારા ધોરીમાર્ગ હાઈવે પર આવેલી એક ભોજનાલય હોટેલ પર દાદાગીરી કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેના સીસીટીવી દ્રશ્યો સામાજિક માધ્યમો પર પ્રસારિત થતા વિવાદ સર્જાયો છે. મળતી માહિતી મુજબ, પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલા નશાની હાલતમાં હતા અને તેમણે ભોજનાલયના સૂચિપત્ર મેનુ બોર્ડમાં દર્શાવેલા અફઘાની પનીર અને લાહોરી પનીર જેવી વાનગીઓના નામે સામે વાંધો ઉઠાવ્યો હતો. પૂર્વ પ્રમુખે ભોજનાલયના વ્યવસ્થાપક મેનેજર સાથે વિદેશી નામોવાળી વાનગીઓના શીર્ષકને લઈને દાદાગીરી કરી હતી અને બેફામ વાણીવિલાસ કર્યો હતો. વાઘેલાની આ તોછડી વર્તણૂક અને ગેરવર્તનને કારણે ત્યાં હાજર સ્થાનિક લોકોએ તેમને ફટકાર્યા હતા. સમગ્ર ઘટનાક્રમ ભોજનાલયમાં લાગેલા સુરક્ષા કેમેરામાં કેદ થઈ ગયો હતો અને આ દ્રશ્યો પ્રસારિત થતા ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરની આવી દાદાગીરીથી ભોજનાલય સંચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાએ પક્ષની શિસ્ત અને કાર્યકર્તાઓના વર્તન પર સવાલો ઊભા કર્યા છે. લોકોમાં ચર્ચા છે કે શાસક પક્ષના પૂર્વ પ્રમુખ સામે સ્થાનિક પોલીસ કાયદાકીય પગલાં લેશે કે કેમ? આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પોલીસને સુપરત કરવામાં આવ્યા છે અને હવે પોલીસ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરીને પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલા અને તેમના સાગરીત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ તેના પર સૌની નજર ટકેલી છે.